લે ચેમનો નાખો લે તું.
હા, આ એક જ હવે પતી.
અરે ખુરશીઓ કવર કરાય લે લે.
આ ચડી ગયો, ચડી ગયો બધો.
હવે કાળુબા ચડાઈ ગયો, ચડી ગયો, ચડી ગયો.
હા જલ્દી પતાવ લે, હજુ પેલ સાઈડે બાકી મેલ્યું તમે તો. કાલ પેલા મોટા મોટા સાહેબો આવવાના હોય ઉદઘાટન હન. આજની રાતમાં બધું કમ્પ્લીટ કરી દેજો. અને પેલા સોફા કમ્પ્લીટ મિલે કે નહીં હજુ?
હા, જોતા તમે.
ત્યાં જોતા હો તમે.
વચ્ચે તો હજુ બાકી મેલે લે.
એ હજુ આયા નહીં ને.
હા તો જલ્દી પતાવો બધું.
એટલે સગરાવાળાને ફોન કર્યો નતો તમે? હજુ હાથમાં જ પહોંચી રહ્યો.
આ પેલ સાઈડ કેટલા ગાળા બંધ્યા તમે? હા
એ બાજુ 5 6
એટલે આ 5-6 નહીં બંધવાના,
બીજા બંધ્યા ને.
20-30 જેવા તો જોશે. કેમ કે યાર પબ્લિક બહુ હશે કાલ તો.
પેલો સગરો આવે પછી મેળવશે.
પછી એન્ટ્રી પાડવાની છે આપણી કાલ. ઓવે જોવું તો પડશે જો ને, તમે કમ્પ્લીટ કરી નહીં કર્યું હજુ. આ બાદ તો બધું કમ્પ્લીટ પણ લે તમારે શેઠ તો ગયો.
શેઠ પોની પીવા ગયા.
એટલે આ એ ખરા ટાંકને નાહી જાય હે હજુ.
ગાડી લઈને પોની પીવા ગયા.
હા એ જબર કે ગાડી લઈને પાણી પીવા જાય લે.
ગાડી લઈને પોની પીવા ગયા. શેઠ કહેવાય અમારા.
ઓય એ ઓય ઊંધી હેડી આવો ને ગાડી લઈને જાય.
એ જોવાનું ને તાર.
જબર હે તમારે શેઠ હો. પેસાઈને મારે જોવું પડશે તમે કમ્પ્લીટ કર્યું કે નહીં કર્યું.
જોતા જોતા.
હા, જોતા હો.
ના ના તમે ઈ કરી હેડો.
તમારે આવવું પડશે.
ઓય તો બધું પતી ગયું.
અમે અત્યારે તો અમે આવીએ
ના ના હું કા પછી હમણાં ઘાત થઈ ગયો.
આવીએ આવીએ, પોકો તો ખરા.
હા તો જલ્દી આવો હેડો.
ચોય જવું નહીં લે, બેજો આઈ.
હા, આપણે મોરા ના પડે કોઈ આપણે.
તું ચાલ ને, તમે ફોન કર્યો તો લે.
પણ ખાવાનું બાકી હતું, હવે શું કરું હું એ?
ગેસ તો જોઈ યાર, કેવો વાંધો યાર, વાને મંડપ ને મંડપ નહીં કોઈ.
ભલે ના આવો ગેટ બંધ, પણ પેલું પોસ્ટર નહીં માર્યું યાર.
હમણાં લગાવશે હમણાં યાર, લગાવશે હમણાં.
નમસ્તે વાળું. અને હું કહું, મજૂરી મજૂરી કરી મરી ગયા આપણે.
હા, આપણે યાર મજૂરી મજૂરી બધું યાર પતી ગયું.
તાન શું કરવાનું કે હવે?
કાળુભાઈ જોઈ યાર, ગામમાં યાર નવી કંપની ખોલી યાર
કંપની તો ખોલી ને જોજે.
તાન, અને આયોજન શું રાખ્યું છે બહુ મોટા પાયે તાન.
એવું હે?
આ મંડપ તું ખાલી અંદર યાર તમે બતાવ્યું છે કેવા બોધે. હા, હમણાં આવે તો યાર ઓટો મારવા મુવાજી
ના હોય. અને જમણવાર કેટલા મોનાનું?
જમણવાર. હા, જમણવાર બહુ ખાસું રાખ્યું યાર મોટા પાયે.
પછી કેટલો હ?
શી ખબર યાર, મોટા મોટા સાહેબો આવવાના યાર.
પેલો હું કહેતો તો ખબર હે?
ચિયો
પેલો શું કહેવાય, પેલો આપણા ઘરના બાજુમાં રહ્યો.
ઓહો ઓહો વાલજી.
હા, વાલિયો કે 1200 મોનો જમણવાર.
શું કહેતો? મારે તો એવું ખાવું ને મને માતાના 2-3 દાડાનું ભેગું ખાઈ લેવું યાર. નહીં કોઈ અમે તને જો ખાવા મળવાનું આપણે
આપણે બે. હા, ખાવા તો કોઈ નહીં મળવાનું, આપણે આ મજૂરી કરી મરી હેડે અહીંયા. દારૂ તો કાલે પીવો,
પીને આવી જઈએ, પી નહીં કોઈ દબાઈને ખવાય.
પીન તો આવવું પડશે.
અને આ કાળું હશે તે અત્યારે
હશે ચમકા આવડું અવસર લઈને બે હે યાર.
હશે હશે યાર, આપણે એ થોડો ટેકો કરાવીએ એમ.
પણ મંડપ વાળા શંકાઓ બી હાલ
શંકાવું એ પોસ્ટર લગાય, પોસ્ટર તાન બધું ઉલાળ દઉં છે ના લગાવ તાન.
પોસ્ટર વિના ના હાલ લાગે ભાઈ. અમાર ભાઈ કહેવાય, ગમે તેવો ગમે તેવો ભાઈ ના કહેવાય આપણો.
આપણે એ થોડો ટેકો કરાવ્યો નહીં ટેકો.
અને કોઈ કંપનીનું કરીએ આપણે આવવાનું આપણે બે.
હું કોન્ટ્રાક્ટ બનવાનું, હું તો કોન્ટ્રાક્ટ વાત કરી છે કરવાન બનાવવાનું છે તાન તું તાન.
હે ના બનાવી યાર કીધું એને કહેજે ને.
પણ યાર કે પિન નહીં આવવાનું એવું કીધું, પિન નહીં આવવાનું, પિન
હા, પીન તો આવવા ને આપણે અત્યારે એમ કહેવાનું પીન નહીં આવે પી જવાનું.
પી જવાની એમને તો ખબર પડવાની ને.
તાણ હું આપણે આમ પેલા કબાટમાં જ રાખવાનું.
હા, અમુક આવું આ કારુભાઈ એમના છોકરા લગ્નમાં આટલો ખર્ચો નતો કર્યો યાર.
હા, ખર્ચો તો આટલો આ ખબર ચોહે ને લાયા પૈસા.
તાન
એ આયરો વજન કોટો યાર.
આ જમણવાનું વધી જો જમણવાનું યાર.
યા તારી વિક્રમ ઠાકોર આવવાનો. હો, વિક્રમ ઠાકોર
કલાકાર આવડે કલાકાર
તાન આવવાનો છે બુડા. જો તો કન સ્ટેજ બાંધા પેલા ખૂણામ.
કારુભાઈ યાર બહુ યાર પ્રગતિના પંથે ચડ્યા ને કોઈ. આપણે મજૂરી કર્યા તૂટી ગયા, કોઈ ભાર્યું નહીં.
હા, કાઠું તૂટી જ ગયા ના. આ વજન વાળું પેલું આ રહ્યું વજન ના થાય લે.
જે વજન મારો વજન થાય
ઓમાં આમાં પેલો ટર્બો નહીં આવતો એનો થાય.
તાર શું થાય?
તારે તો કોઈ ના બતાડે ને જીરો બતાડે, જીરો 0.0
જીરો બતાવ મારો મારો યાર ખાચકો વધારે.
ખાસ્યો એટલે
હા હશે 50 એટલું એ દારૂ પીને બધું આવી રહ્યું, બધું જતું રહ્યું ને કોઈ
50 હાઈ તો મારો હ ફેફસમ બેફસમ બધો જતો રહે. મારું હારું કાઠું કર્યું હો. અને
ખર્ચો તો કરી ગયો, ખર્ચો કર્યો. એટલે આ પેલી ગાડી પડી છે, ગાડી છે કોની? હા
તાર લે તાર, પેલા તાર એની તાર હે ને એની તાર નહીં,
થાર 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 ને કોઈ.
થાર થાર હે ને એની
અને અહીંયા જમણવારમાં આઈટમ અહીંયા ખાસી રાખી. હા હા પેલું શું કહેવાય
હું મરચું મન મન
મંચુરિયન પકડીને પેલું કહેવાય રસગુલ્લા ને બરફી જબર બધું રાખી. મને નોમે નહીં આવડતો.
એને પેલું હશે એવું કહું હું, પેલું માવ માવ બધું મિક્સ મિક્સ હલવો હલવો એ રહ્યું.
મિક્સ આ બધું. હા અહીંયા ગાજર નો લો.
આપણે કોથળી ભરીએ કોથળી.
હા કોથળી લઈને આવજો કોથળી.
એટલે આ તમે પેલા બધા કારીગર હે યાર, તમે કારીગરો અત્યારે હોય જ.
આવી ગાડીઓ અહીંયા કોની આવી જાય તો વહેલા વહેલા.
આ પેલા કાળિયા છોકરાની હે યાર.
હા
તાની એમ થાની એમ થાની
ઓય યાર પેલો નવી લાયા હતા ને વચમાં.
એમ થો એમ થો
મને તો યાર પેલી ગાડી જબર ગમી યાર.
પેલી ના હોય.
ઓહો જબર યાર જો ને યાર.
હા,
ફોટો પાડી ફોટો ફોન લીલા
પણ લાવી યાર તાન એ પેલો કાળિયો પાડી જા મારશે.
ચો ચો લાગુ. આવી નહીં લાવી આપણે, આવી નહીં લાવી.
આવી લાવે ને આપણે હવે મજૂરી કો અમે આવીને કરીએ પેલું કોક.
ગાડી જોઈ યાર, એ તો કોઈ નહીં દેખાતું યાર.
પેલ બાજુ આપણે પેલ બાજુ. હા લે, પેલ બાજુ લાગે મને.
કોણ? હા,
નહીં લાગતું કોઈ.
ના કોઈ નહીં.
તો હશે હવે રે.
હા, પેલા રે જો, એ રે
એટલે મંડપ વાળો શંકાવ ને શંકાવ.
શંકા હું
પોસ્ટર બોસ્ટર લાવવાનું કરતું વર્તન કરવું પડશે રે.
પડતો કરો, પડતો કરો. પોસ્ટર નહીં લગાવી યાર.
એ આ ખુરશી બુરશી કમ્પ્લીટ ગોઠવી દીધી ખરા અમને. એ સાઈડ હજુ બાકી રહી ગયું. હા, હજુ ઈ કેવું પડશે ગોઠવવાનું.
આ કારું કેવું
લે અરે બે બંકા ચોય છૂટી પડે લે તારે.
આવો આવો, રામ રામ.
હા, આ બે બંકા ચો રખડવા નીકળી પડે તારે.
કેવું કયો? જય માતાજી.
એટલે એમ નહીં, આ તો યાર મોટા માણસ થઈ ગયા, મોન નહીં હાલતા એટલે એ ભાઈ
જય માતાજી, આવો ચમ. અલે આ મન તો આલ્યું, આ બંકા ના કીધા યાર ગોમના તમને.
એટલે ગમના બંકા તો છીએ નહીં કોઈ આપણા.
હા તે બંકા તો કીધું યાર.
બંકા તો એ
મને જબર બધી મારી
તાન યાર કાલ ઉદઘાટન આપડે.
એ તો યાર અમને બધી ખબર હઈ યાર.
બેહો બેહો, હું કહું કાલ બે બે આવી જજો ખાવા.
હા બોલો. એ એ
ખાવા અમે નહીં આયા ભાઈ.
અલે આ હું લે, અલે આપણો ભાઈઓ, અલે મારો અવસર, એટલે તમને એટલે એમ કહેવા માંગુ કે આ બધું કાલ તમારે સંભાળવું પડશે.
ખાવાનું યાર,
સંભાળવાનું અમારે નહીં ભાઈ, વેટરો બોલાવાનું,
ખાવા ખાવા એમ નહીં, જમવા આવ્યું એમ કેવાય યાર.
ના ના, આર તો જમવા જો, પણ એ બધી વાત જવા દો, કાલ પીન ના હતા ખાલી.
જમવાનું કેવાય યાર.
ના યાર, બે છોડ દીધું યાર, ધંધા નહીં કરતા
બંધ કરી દીધું અમે,
મારા યાર અવસર ના બગડો જુઓ.
નકર આપણી ગામમાં રાત નથી કોઈ આપણી
અવસર નહીં બગાડી.
હા એ રાર તો હતી પણ કાલ ના રાર આવી જુઓ, બીજું કોઈ નહીં.
આ બે બંકાની રાત નથી ગામમાં.
તમારે પછી બીજે જેન પીવો.
એમ નહીં, આ તો કોક યાર આવી ઊંધું સીધું બોલે તો પછી મેટર થઈ જાય
હા
મેટર થઈ જાય એટલે સીધો
બધું યાર.
તમારે નહીં બોલવાનું, તમારે કશું બોલવાનું નહીં, ખાઈ જતું રહેવાનું.
કેમ નહીં બોલવાનું? અમાર ભાઈનો અવસર.
એટલે પણ ખાઈને જતું રહેવાનું તમારે, બીજું કોઈ નહીં.
આપણું આ બધું આપણું જ છે.
અને મંડપ વાળા, મંડપ વાળા
હા મંડપ વાળા કોમ ચાલુ જ છે.
એ એ મંડપ વાળા મારે આગળ લાવજો તું તો અહીંયા પેલું માર્યું નહીં પોસ્ટર યાર,
ચમ
નમસ્તે વાળું નમસ્તે.
એ બાકી
એન્ટ્રી યાર પેલું નહીં આવતું, બધાનું સ્વાગત કરો તાન યાર.
અને આ ઈ તો હું હજુ જોયું જ નહીં, હજુ એ સાઈડ તો જોવાનું હો.
હું જોયું,
પેલું હું લખાણું કાળુબા
લાવજો લાવજો, એ બોલાવજો એમને.
હા
મંડપ વાળા છીએ. હા
ના.
સુનિલભાઈ, સુનિલભાઈ ઓહો
સુનિલભાઈ, સુનિલભાઈ મુનિલભાઈ બધું હોય તો બધું જહા મરચું આવ્યો બરાબર.
આપણો ઓબલિયર સાઈડ ના જ ચાલે. ઉભો ફોન કરું.
અહ
એટલે પોસ્ટર નહીં બનાવડાય, પોસ્ટર નહીં બનાવડાય.
હા બનાવરાય, મોટું દહીં બનાવરાય હું પણ એ લગાવતા ના ને.
હા તે લગાવડાય નહીં યાર, નકર મારે ખોટી મારે યાર મેટર કરવા નહીં, મેટર થઈ જાય યાર.
મેટર કરવી પડે.
ફોન કરો તમે એમ.
હલો, એટલે કેટલા રે લે આ તમારા મંડપ વાળા યાર હરખું કામ નહીં કરતા. અત્યારે આવજો તમે.
હોવા, હાલ જ આવો કંપની. સારું હેડો, આવો.
માણસો બોલાય.
તો પેલી કનો ને એ બધું અધૂરી પડી ગયા.
એ રે રે, બધા હરખું કોમ જ નહીં કરતા.
કાલ અવસર એ બધું પૂરું કરાવે એમ.
તાન.
કાલે અવસર આપણો અને બગાડે નહીં એ રહ્યા.
આબરૂ જાય યાર, બીજું કોઈ નહીં, આબરૂ જાય યાર.
ના ના, આવો એ રે, આવો.
મોટા યાર સાહેબો આવે પછી આબરૂ જાય યાર.
એ વાત સાચી તમારી, પણ આવો એ રે.
તાન પછી.
અત્યારે તમે ઓયનું જોઈ લે ને, હું પેલી સાઈડ જઈને આવું.
કોમ તમારે?
ઓવો.
તમારી એ કોમ હશે, જતા આવજો.
હું જતા આવું, બરોબર?
આ બધું હેન્ડલિંગ આ બે બંકા યાર.
હા તો વાય બેસી, હું આમ જઈને આવું.
આવો તમે નહીં આવો ચાલશે, બધું અમારું જ છે કા.
તાન હું.
તાર નહીં કઈ એ ટેબલ જ જોઈએ, ટેબલો.
ટેબલો તો આમ મસ્ત.
કદી ભાડે તો કદી
કદી નહીં ભાડે આપણો.
એટલે પેલા મંડળવાળા જોઈ જવું પડશે.
ચમ?
મેટર કરવી નહીં મેટર.
લે હેડ.
લે આ પોસ્ટર તે નહીં લગાવી, લે પોસ્ટર.
પોસ્ટર લગાવવું પડે તો
તાર પછી યાર. ચાલ યાર.
સાઈડ હજુ જોવું પડશે. લે. હલો, હા બોલો બોલો. હા આવું હેડો હાલ જ. એ હારું, એ હારું. લે તમે બે હોય જમ આયા?
અમે પેલા પોસ્ટર મરાવવાનું કહીએ તો.
હું કહું?
હા બોલો ને યાર.
હું જઈને આવું, મારે અર્જન્ટ કોમ હઈ યાર.
મીટિંગ.
ઓ થોડું કોમ આવી ગયું તે હું હાલ જ આવું. તમે આ મંડપ વાળા સંભાળ લેવાનું.
આવો આવો યાર.
હા હજુ બાકી આ સાઈડ બધું તે તમે કહી દેજો, બરોબર?
હા ના કરો તો પડતા કરું યાર, ખબર નહીં.
આ બધું કામ બધુંય.
ના ના, એવું પડતા નહીં કરવા આપણે યાર.
બધું કામ કરે બધું.
બધું કરે દે. હું હાલ જ આવું.
જતા આવો યાર, શાંતિ આવો આમાં.
કોઈ ભૂલતા નહીં બા.
બધું અમારું છે ને યાર.
એ હારું.
એ
હું કરો?
આ માટીનો ઢગલો યાર પૂરા દેવો પડશે.
ના પુરાવાય લે.
એટલે યાર ના લાગે બધું બગડે યાર.
બોર્ડર માં આવે પેલી બોર્ડર.
પણ ના ચાલે યાર, ખાડો બુરાવો પડશે એમ.
પેલા મંડપ વાળાને બોલાવજો, આવો પેલા ફોન કર્યો.
ચો ટપકે મંડપ વાળા ચો? હા.
પેલા આખા નેચરી નંગો. એટલે તું બી બાજા નહીં યાર. કોમ ચોર યારો.
એક નંબરનો નહીં.
બે કનીઓ, બે કનીઓ.
એક નંબરનો કોમ.
આ ચો ના ઓલે.
ગાટલો ચો લઈ હેડે લે. ઓય.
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 ચો ના? હા.
શું નામ તારું?
મંગો મંગો.
મંગુ યાર.
મંગુશીનું? હા.
અને ચો ઓય ઓય ઓય. ચોનો ચોનો?
આ ગાટલો ચો લઈ હેડું લે? તા બાનું હો?
ગાટલો લઈ જતા નહીં કાકા.
હા.
કોઈ હોત કરીએ દેખાતું નહીં.
મંડપ વાળા?
તારું ઓહો મંડપ વાળા.
મંડપ વાળા એટલે
એના નહીં, પેલા કે પેલા મોટા.
રહ્યો રહ્યો.
એનો મેં નાનો હા એટલે એ હતા હું બોલતો હતો એટલે તું વાપરતો નતો.
બોલો બોલો કાકા. બોલો. ખબર પણ તમે મંગાન વાત કરે એટલે મુકો તમે ઓળખતા હો મંગાન.
એટલે પેલો ગેટ ને ગેટ એટલે પેલું એ પોસ્ટર નહીં મારવાનું પોસ્ટર.
પોસ્ટર આવ્યું નહીં ને?
એ આવી ગયું. એ લગાવી દેજે.
આવી હા તો આવો આવો ને એટલે કરી દો.
અરે આ યાર અવરું અવરું તો યાર બધું મથો હોય યાર.
કમ્પ્લીટ જ છે. આ સીધું કરીએ ને એ આ પછી કરીએ, પેલા હજુ કરી દઈએ.
પેલું કરવાનું એ કરો ને યાર.
ના ના, પેલું કરો હેડો.
પકડાય
થયું કરવાનું થયું.
એટલે મંગા હેડ ને પેલું પાઇપ ઉથમવાની.
મંગા લઈ જાઓ, અમે આવીએ હોત કરી.
ના ના, બે ત્રણે ત્રણ.
ના, પૈસા નહીં લેવાના મંગા, એકલા પૈસા લેવાના.
તમે કોણ હો? અમે તમારે કેવું વાપરીએ.
હા, આ કંપનીના માલિક યાર, કંપનીના માલિક.
તમે કોણ હો? એવું?
તાર
પણ કંપનીના તો માલિક કાળુ બા.
એ કાળુભાઈ અમાર ભાઈ હે યાર.
એવું?
તાર ફોનમાં વાત કરી લે, વાત કરી લે ખાલી.
હા, ફોન નહીં લાયા ઘરે પડે.
આ બે બંગાળ નોમ દેજે ખાલી.
એવું? શું નામ તમારું?
હા, પોપટભા.
એવું ને તમારું?
મફત.
એવું?
મફત.
હા હેલો પોપટ બતાવી દો શું કામ કરવાનું.
લે આડો યાર.
લે
તમારે તો કામ બધું કરી દઈએ અમે યાર.
તાર યાર શેઠ નહીં કંપનીના.
કંપની તમારી?
આપણી
પોપટલાલ
એવું?
આ બધું અમારું જ છે યાર કંપની યાર.
નોટ દાની.
આ કેટલા વીઘા એટલે?
મફત ના લે યાર કાકા કે
આ જો ને 10-15 વીઘા છે નહીં અંદાજે.
એવું? આમ તમારે જોઈએ તો પૈસા ખાસા બધા છે.
પૈસા યાર લોટ યાર.
એવું?
આ પેલી ગાડી નહીં પડી યાર આપણી યાર.
તાર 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 નહીં, તાર
પેલી તાર સાર કહેવાય આપણી યાર, આપણી
હા સારું.
તાર તાર નહીં લે તાર.
અમારે લાવવાની એવી.
લાવવાની મંડપનું કરીને ભાઈ યાર લાવવાની કરી.
તમારે નોકરી આયા અમે.
તો મંડપમાં અમે યુટ્યુબમાં વિડીયો બનાવીએ.
હા,
હોવા,
ઓવા.
ચો વિડીયો
બતાવું
કોમેડી
કોમેડી.
બતાવું.
કોમેડી વિડીયો બનાવીએ.
નહીં નહીં દેખવાની.
પેલી ખુરશી, પેલી ખુરશી બધી યાર કમ્પ્લીટ કરી દે.
ગાડી થી ગો.
સીધી કરી દેવાની સીધી.
જેમ કે એ કાલ મોટા
હા હા.
ના સાચી, હા સાચી, કરવું પડે કોમ કે નહીં કરવું પડે આપડે યાર.
સાહેબ આવે ને એટલે એ બધું આબરું જાય, આબરું જાય.
બોલો બોલો, બીજું કામ કરવાનું?
આ તો મંગા તારે
થઈ ગયું લે.
હોવા,
જબ્બર માણસ નહીં કઈ ભાઈ બોલ.
ભાઈ બંધ મારો
દો હાથે ચગાઈ યાર વન તું.
હા,
એ તો બધું ચાલે.
એ થઈ ગયું કાકા.
એ તો હોય યાર, બધું થઈ જાય.
પેલા ડબલી લગાવે એટલે બધું ચાલે ખબર.
તું યાર તું કાઢ્યું છે, તું હારી નેનું હતું ને કાઢ્યું છે તું હારી.
એ કાકા થઈ ગયું કોઈ.
તાર
યાર મંડપ વાળા જોડે તો આપણું રાખ લ્યો.
તાર છું આપણું.
હા,
પેલું ખાડો પૂરવાનું યાર આપણે ખાડો.
પણ ખાડો આમ ના આવે કાકા.
એ વાત આજ તમામ ના આવે.
પેલા ટ્રેક્ટર વાળા જોડે બુરાઈ દઈએ પેલા પેલી પાઇપ ઉથમવાનો પાઇપ.
એ ટ્રેક્ટર વાળા કેવું પડશે ને ખાડો પૂરી દે ભાઈ તું યાર, નકામું પડશે કાલ.
હા સાચી કાકા, તમે ટ્રેક્ટર કે ટ્રેક્ટર વાળો કમ્પ્લીટ બૂટ દે.
ચિયો હલે આર્યું
પેલું વચ્ચે ચમ મેલું, પેલું વચ્ચે પેલું
પેલું એકનું પાણી ધોવા, હાથ ધોવાનું બનાવવાનું.
ઈકન ના ધોવાય યાર.
આ યાર રહોડું હોય યાર, એ હાથ ના ધોવાય, આ બાજુ મેલ દો.
રાહોડો પેલી બાજુ હ, પેલી બાજુ રાહોડો.
હા,
એ બેઠક અહીં તો યાર અમારી.
બેઠા કઈ યાર રહોડું ચો કઈ તાન એ પેલું આખું કરી દે.
એવું હે? એ કરી દે હેડો. બીજું કામ બોલો.
પાઇપ પાઇપ લેટ લેટ
પથરા બથરા વેની લે, બધું વેની લે, બધું ઓકે થઈ જાય.
પથરા બથરા બની દઈએ. હા ઓકે ઓકે.
બધું યાર તમે કામ કરી દો ભાઈ યાર, તમને કેવું ના પડે.
ના ના, કમ્પ્લીટ કામ કરી દે, ખાલી બતાવી દો તમે કેવી રીતનું કરવાનું.
લેડો.
ચાલો જો આઈ જાઓ.
આ મારું GJ 2 હા.